શું તમે ગોઠણના દુખાવાથી પરેશાન છો? ઢીચણમાં ઘસારો થઈ ગયો છે, ઘૂંટણથી કટકટની અવાજ આવે છે, તમે ઠીકથી ઉઠબેસ નથી કરી શકતા, હરફર નથી કરી શકતા? આજ હું તમને એક છોડના પાનના સહી તરીકાથી ઉપયોગ કરી ગમે તેવો તમને ગોઠણમાં દુખાવો હશે, ઘસારો થઈ ગયો છે, સોજો આવી ગયો છે, કટકટની અવાજ આવે છે, એ બધી શિકાયત દૂર થઈ જશે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. એની માટે એક નાનો છોડ, જેને આપણે આંકનું વૃક્ષ કહે છે યા આંકડાનું છોડ કહેવાય છે. ગામડામાં તો તમને ઢગલા મોઢે આ આંકડાનું આવું છોડ હોય છે, આના આવા પાન હોય છે, આમાં આવું ફૂલ હોય છે. હવે આ પાનને કેમ ઉપયોગ કરવું? પેલા પાનને તમે હલકું ગરમ કરી લેજો. હવે એ પાન ઉપર એક ચમચી હળદરનો પાવડર, એક ચમચી જાયફળનો પાવડર અને એક ચમચી રાઈનું તેલ, ત્રણેયને સરસથી મળાવી આ પાન ઉપર જે તમે હલકું ગરમ કર્યું છે એના ઉપર સરસથી લગાવી અને જ્યાં કણે પણ તમને ગોઠણમાં દુખાવો, સોજો, ઘસારો થઈ ગયો છે એના ઉપર લગાવી અને કોટનના કપડાથી તમે 6થી 8 કલાક માટે રહેવા દેજો. ગમે તેવો ગોઠણનો દુખાવો હશે, ઉંમર ચાહે તમારી 80 વર્ષની હશે તો પણ દુખાવો અને સોજો દૂર થશે. વધુથી વધુ લોકોને શેર કરો. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.